નવસારીના ટાટા તળાવ ખાતે 4.20 લાખના ખર્ચે નિર્મિત મ્યુઝિકલ ફાઉન્ટેન રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદના કાંકરિયા તળાવની થીમ ઉપર વિકસાવવામાં આવેલ આ ફાઉન્ટેનને નિહાળવા માટે ગઈકાલે રાત્રે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. નવસારી વિજલપોર મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસના ભાગરૂપે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પ્રથમ દિવસે જ શહેરીજનો માટે નિરાશાજનક રહ્યો હતો. અવ્યવસ્થિત આયોજનના કારણે 4.33 કરોડના ખર્ચે તૈયાર થયેલો આ શો પાલિકા માટે ફિયાસ્કો સાબિત થયો હતો. વિલંબ બાદ શો શરૂ થતાની સાથે જ ટેકનિકલ ખામીઓ સામે આવી હતી. શોના મુખ્ય આકર્ષણ એવું પ્રોજેક્ટર જ શરૂ થયું નહોતું. ટેકનિકલ ખામીને પગલે શોને બે વખત બંધ કરવો પડ્યો. અંતે બે વારના પ્રયાસો બાદ પણ પ્રોજેક્ટર યોગ્ય રીતે શરૂ ન થતાં ત્રીજી વખત પ્રોજેક્ટર વગર જ શો ચાલુ રાખવાનો નિર્ણય લીધો હતો. આ શો દરમિયાન ભગવાન શંકરજીની ક્ષણિક ઝલક જોવા મળી હતી, તે સિવાય કોઈપણ દ્રશ્ય દેખાયું નહોતું. પ્રથમ વખત શો થઈ રહ્યો હોય મનપા કમિશનર, ડેપ્યુટી કમિશનર, પૂર્વ પાલિકા પ્રમુખો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. જોકે શો નિહાળવા આવેલ દરેકની આશા ઉપર પાણી ફરી વળ્યું હતું. મ્યુઝિકલ ફાઉન્ટેનના ત્રણેય શો હાઉસફુલ રહ્યા હતા, જેમાં અંદાજિત 1200થી વધુ લોકોએ ભાગ લીધો હતો. તો પ્રથમ શો સાંજે 7:30 વાગે શરૂ થાય છે અને છેલ્લો શો રાત્રે 9:30 વાગ્યે પૂર્ણ થાય છે. નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીના પ્રયાસોથી આ પ્રોજેક્ટ સાકાર થયો છે. બોલિવૂડના ગીતોના તાલે તળાવનું પાણી નૃત્ય કરતું હોય તેવો આહલાદક નજારો જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે જ આ ફાઉન્ટેન સુપરહિટ સાબિત થયો, જેમાં દરેક શોમાં 200થી વધુ અને અંતિમ શોમાં 500થી વધુ લોકોએ હાજરી આપી હતી અને શહેરમાં પ્રથમ વખત આવા પ્રકારનું આકર્ષણ ઊભું કરવામાં આવ્યું છે.